મોરબીમાં આવેલા હળવદમાં ઘનશ્યામપુર હાઈવેમાં ઓકાળ પર પાણી ફરી વળતા 14 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું છે. હળવદના ઘનશ્યામપુર નજીક પાણીના પ્રવાહમાં સામાજિક આગેવાનોએ જીવના જોખમે 14 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરી બચાવ્યા હતા. દીધડિયાના હરદેવસિંહ ઝાલા તથા અર્જુનસિંહ ઝાલાએ જીવના જોખમે વિદ્યાર્થીઓને બચાવ્યા હતા. 14 વિદ્યાર્થીઓને ગ્રામજનોએ ભારે જહેમત બાદ પાણીની બહાર કાઢ્યા હતા. ઘનશ્યામપુરા નજીક નાલાનું કામ ચાલુ હોય, જેમાં કેડસમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું હતું.
ઘનશ્યામપુર ખાતે અત્યારે નાલાનું કામ ચાલી રહ્યું છે અને મોરબી, આપણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામ ખાતે અત્યારે આ પુલિયાનું 4 મહિનાથી આ કામ ચાલુ છે. અત્યારે સ્કૂલના છોકરાઓ પણ અહીંયા કણે તણાઈ જાય એવી પરિસ્થિતિમાં છે.
ના ના, ભાજપમાં ઠોકો, મત ઠોકો ભાજપને,
અને કારણ કે હું વરમોરા સાહેબને કહેવા માગું છું કે તમે જે વાત કરો છો વિકાસની, તો વિકાસના નામે અત્યારે અહીંયા કણે મીંડું છે.
ભાજપને મત ઠોકો. આ
એટલે કારણ કે સાહેબ, તમે અહીંયા એસીમાં બેહવાનું બંધ કરો અને અહીંયા કણે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે, તો આની દુર્ઘટના બને તો આનો જવાબદાર કોણ? કારણ
ભાજપને મત ઠોકો એટલે આવડી હેરાન થઈ ગઈ.
કે અત્યારે લોકોને અત્યારે હાલાકીના સામના કરવા પડતા હોય છે.
હા ભાઈ, ને મારી વાત તું મને હું છે, અહીંયા
અને અહીંથી નાના નાના બાળકો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો, આની અંદર જો આ વડીલો અને બધી વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ગયું છે.
બધે વાહન વ્યવહાર બંધ છે.
એટલે વરમોરા સાહેબને હું એટલી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ નાલાનું અત્યારે કામ ચાલુ કરવામાં આવે. સામાજિક કાર્યકર તરીકે મારું નામ જગદીશભાઈ બાંભણિયા. સાહેબ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ નાલાનું અત્યારે કામ ચાલુ કરો. જય હિન્દ, જય ભારત.
રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.